હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં દેવઉઠની એકાદશી ક્યારે છે, તેનો ઉપવાસ ક્યારે કરવો અને તેના પારણા ક્યારે કરવા, તેના માટેનું શુભ મુહૂર્ત કયું છે તે બધી બાબતો વિશેની જાણકારી મેળવવાની છે. ઘણા લોકો દેવઉઠની એકાદશીને એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે કરવાનું કહે છે, તેમજ ઘણા લોકો બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે કરવાની કહે છે. તો સર્વપ્રથમ આપણે એકાદશી તિથિની પ્રારંભ ક્યારે થાય છે તેમજ સમાપ્તિ ક્યારે થાય છે તે વિશે જાણવાનું રહેશે. તો એકાદશી તિથિની શરૂઆત એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારે સવારે નવ વાગીને બાર મિનિટે થાય છે, તેમજ એકાદશી તિથિની સમાપ્તિ રવિવારે સવારે સાત વાગીને એકત્રીસ મિનિટે થાય છે. તો આ અનુસાર આપણે શાસ્ત્રો અનુસાર જોવી તો દેવ ઉઠની એકાદશીનો ઉપવાસ હર હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનો રહે છે. તો તે મુજબ બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારે કરવાનો રહે. પરંતુ આ વર્ષે દેવઉઠની એકાદશી એ વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે અને તે દિવસે તુલસી વિવાહ પણ કરવાનો રહે છે. તુલસી વિવાહની એકાદશી પણ દેવઉઠની એકાદશી જ રહે છે, એટલા માટે તુલસી વિવાહ હર હંમેશા સાંજે કરવાનો રહે છે. અને જો તમે બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે એકાદશીનો ઉપવાસ કરો તો તે દિવસે સવારમાં સાડા સાત વાગીની આસપાસ એકાદશી તિથિ સમાપ્ત થઈ જાય છે અને બારસ તિથિની શરૂઆત થાય છે, માટે તમે તુલસી વિવાહ તે દિવસે કરી શકો નહીં. એટલા માટે આ વર્ષે દેવઉઠની એકાદશીનો ઉપવાસ એક નવેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે કરવાનો રહેશે અને તે દિવસે તુલસી વિવાહ કરવાનો પણ રહેશે. તેમજ જેને એક નવેમ્બરે દેવઉઠની એકાદશીનો ઉપવાસ કર્યો હોય તેને બે નવેમ્બર બે હજાર પચીસ રવિવારના દિવસે પારણા કરવાના રહેશે અને પારણા હર હંમેશા શુભ મુહૂર્તમાં થાય છે. તો રવિવારના દિવસે બપોરે સાડા બાર વાગ્યા સુધી હરિવાસર સમય રહે છે અને આ સમયમાં પારણા થતા નથી, માટે તમારે રવિવારે બે નવેમ્બરે બપોરે એક વાગીને અગિયાર મિનિટથી ત્રણ વાગીને ત્રીસ મિનિટ વચ્ચે પારણા કરવાના રહેશે. આ સમય શુભ સમય ગણવામાં આવે છે અને આ એકાદશીને શનિવારે એટલા માટે દેવઉઠની એકાદશી રહેવાનું રહે કરે છે, કારણ કે રવિવારના દિવસે તમે તુલસીને અડી શકો નહીં, તુલસીને તોડી શકો નહીં, એટલા માટે તુલસી વિવાહ છે એટલે આ એકાદશીને ઉદયા તિથિ સાથે નથી કરવાની, પરંતુ શનિવારના દિવસે કરવાની રહેશે.
તેમજ જે લોકો રવિવારે એકાદશી કરવા માગતા હોય તે રવિવારે કરી શકે છે. તો રવિવારના દિવસે જે લોકોએ એકાદશી કરી હોય તેને ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે પારણા કરવાના રહેશે. તો તે સવારે પારણાનો સમય સવારે છ વાગીને ચોત્રીસ મિનિટથી આઠ વાગીને છેતાલીસ મિનિટ સુધીનો રહેશે. હવે આપણે તુલસી વિવાહ માટેનું મુહૂર્ત કયું મુહૂર્ત સાંજે સારું છે તે વિશે જાણવાનું છે. તો તુલસી વિવાહ માટેનું શુભ મુહૂર્ત સાંજે પાંચ વાગીને છત્રીસ મિનિટથી શરૂ થાય છે અને છ વાગીને ચોપન મિનિટ સુધી રહે છે. પરંતુ જો તમે મોડા થાઓ અને આ સમયમાં તુલસી વિવાહ ના કરી શકો તો તમે પછીના સમયમાં પણ તુલસી વિવાહ કરી શકો છો. અને આ વર્ષે રવિવારે તુલસી વિવાહ ના કરી શકાય એટલા માટે રવિવારે તુલસી માને આપણે અડી નથી શકતા, એટલા માટે શનિવારે તુલસી વિવાહ પણ છે અને દેવઉઠની એકાદશી પણ છે. મને ઉમ્મીદ છે કે તમને દેવઉઠની એકાદશી વિશેની જે અડચણ હોય, મૂંઝવણ હોય છે તે દૂર થઈ હશે મારા વિડીયોથી. જય શ્રી કૃષ્ણ.